હાલો, આપણી સેવ ખમણી સરસ તૈયાર છે.
મમ્મી ખમણ લઈને આવ્યા.
વઘારવાના લાવ્યા, વઘારેલા લાવ્યા હોત તો
તો અમને બહારના નથી ભાવતા, તમે બનાવો એ જ ભાવે.
સેવ ખમણી. હાલો, આપણે તો સેવ ખમણી વઘારી નાખીએ. હાલો, આ ખમણ લાવ્યા છે તો ખમણને આપણે સાઈડમાં રાખી દઈશું. આને આપણે ખમણી વડે ખમણી નાખવાના છે. એમનો મેં ભૂકો થઈ જાય, પણ ખમણીથી ખમણી તો એક સરખા થાય છે અને બહાર જેવો જ તેનો ટેસ્ટ આવે છે. થઈ જાય ને એકદમ બહાર સેવ ખમણી મળે ને એવું જ એકદમ ભૂકો થઈ જાય છે. આપણે આ લસણ ફોલ્યું છે, લસણ ફોલ્યું છે તો આપણે લસણનો વઘાર કરવાનો છે અને લીલા મરચાંની ઝીણી કટિંગ કરી નાખવાના છે. અને આપણે લીલા ધાણા લીધા છે સેવ ખમણી વઘારવા માટે. અને દાડમને આપણે દાણા બહાર કાઢી લીધા છે. ઝીણી સેવ લીધી છે, આપણે ઝીણી સેવ ઉપર ભભરાવાની છે. આપણે લસણની પેસ્ટ કરી નાખીએ. આપણે મરચાંને આવી રીતના કટિંગ કરી નાખીશું. એકદમ ઝીણું થાય, થઈ ગયું ને એકદમ ઝીણું, તો આપણે આવી રીતના કટિંગ કરવાના છે. આપણે મરચાં કટિંગ થઈ ગયા છે સરસ. આપણે હવે વઘાર કરી નાખીશું. આપણે વઘાર કરવા માટે 2 પાવડા તેલ એડ કરીશું. ગેસને ચાલુ કરી દઈશું. આપણે અડધી ચમચી રાઈ નાખીશું. તસરી જાય એટલે આપણે જીરું એડ કરવાનું છે. રાઈ આપણી ફૂટી ગઈ છે તો આપણે એમાં હિંગ નાખીશું. હિંગ નાખીશું. આપણે આ લસણ લીધું છે, લસણની પેસ્ટ એ એડ કરી દઈશું. આપણે મીઠા લીમડાના પત્તા એડ કરીશું. આપણે એમાં લીલા મરચાં ઝીણા કટિંગ કર્યા હતા એને એડ કરીશું. આપણે એમાં અડધી વાટકી પાણી એડ કરીશું. પાણી એડ કરી અને એને ઉકળવા દેવાનું છે. આ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. એક ચમચી આપણે બુરું ખાંડ એડ કરીશું. આપણે એને સરસ હલાવી લઈશું. બહુ ઝાઝું પાણી નાખવાથી છૂટી રહેતી નથી, આપણી સેવ ખમણી લોંદા જેવી થઈ જાય છે. એટલે આપણે થોડુંક જ પાણીને એડ કરવાનું છે. એને ઉકળી જાય પછી આપણે ખમણી એડ કરવાની છે. સરસ ઉકળી ગઈ છે અને આપણી સેવ ખમણી સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હાવ ધીમી જ રાખવાની છે અને આપણે એને સરસ હલાવવાની છે. એકદમ છૂટી છૂટીને સ્વાદિષ્ટ બને છે. એકદમ સરસ હલાવી લેવાની છે. હલાવી અને આપણે નીચે ઉતારી લેવાની છે. લોંદા જેવી થઈ જાય તો આપણને ખાવામાં મજા નથી આવતી. સરસ તૈયાર થઈ ગઈ છે આપણી સેવ ખમણી. આપણે નીચે ઉતારી લઈશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે ઉપર લીલા ધાણા એડ કરીશું. આપણે એને નીચે ઉતારી લઈશું. આપણે સેવ ખમણીને સરસ હલાવી લઈશું. આપણે એમાં દાડમને એડ કરવાનું છે. થઈ ગઈ ને એકદમ મસ્ત સેવ ખમણી. આપણે એમાં સેવ એડ કરીશું. આપણે એમાં સેવ એડ કરીશું. સેવ એડ કરીશું. આપણે ચટણી નાખીશું. હાલો, આપણી સેવ ખમણી સરસ તૈયાર છે. હાલે જયદીપ ખાવા, સેવ ખમણી તૈયાર થઈ ગઈ છે.
આવી ગયો.
આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.